કોઈ હે નહીં એટલે મારા મા બાપ કોઈ નહીં.
કોઈ નથી? મા બાપ નથી?
મારા ભાઈબંધોએ મારે તો આ બધું.
ભાઈબંધોએ માર્યો હતો? આ માથે બધે વાગ્યું છે એનું છે?
હમ.
કેમ આવી હાલતમાં?
કોઈ હે નહીં એટલે મારા મા બાપ કોઈ નહીં.
કોઈ નથી? મા બાપ નથી? કેટલા ટાઈમથી આવી રીતના?
આજે લગભગ અઠવાડિયા થયું.
અઠવાડિયાથી. શું કામ કરતા હતા તમે?
હું પહેલાં ખેતી કામ કરતો હતો.
ખેતી કામ કરતા હતા? કઈ જગ્યાએ?
અહીં આણંદ.
કઈ જગ્યાએ?
આણંદ, આણંદ.
આણંદ. તો આણંદથી કઈ રીતના આવ્યા?
આવી રીત નશા
કઈ રીતના આવ્યા?
હવે ઝઘડો એવું કરે તો મારે.
ઝઘડો કર્યો હતો? કોની જોડે?
મારા ભાઈબંધોએ મારે તો આ બધું.
ભાઈબંધોએ માર્યો હતો? આ માથે બધે વાગ્યું છે એનું છે?
હમ.
કેમ?
ચાલે.
મારું નામ સિદ્ધરાજસિંહ છે.
હા.
અમે લોકો અમારી સંસ્થા ચલાવીએ છીએ.
હા.
તો ભાઈનો ફોન આવ્યો.
હા, એ આપણે ફોન કર્યો.
કેટલા દિવસ, એટલે બધા અઠવાડિયાથી તમે અહીંયા જ, એટલે બસમાં આવ્યા, શેમાં આવ્યા?
યાર તો.
ચાલતા ચાલતા આવ્યા? અચ્છા, ખેતી કામ કરતા હતા પેલા. ત્યાં આણંદમાં બધા રહે છે તમારા સગા સંબંધી?
મારે કોઈ નહીં.
કોઈ નથી?
ખાલી હું એકલો જ.
એકલા જ રહો છો? અચ્છા, આ ઠંડીમાં તમે આવી જ હાલતમાં રહો છો? આવું છે મારી જોડે? અમારે ત્યાં આશ્રમમાં આવું છે? બે ટાઈમ ખાવા પીવાનું બધું મળશે.
સારું.
નવરાય ધોરાય નાખશે મસ્ત તમને લોકોને.
આ બધા તમને કેટલા દિવસથી સેવા કરે છે, ફોન કરે છે?
સારું.
ચા કોફી બધું હોય, ચા તો પાણી નાખી દઉં.
કેટલા દિવસથી જુઓ છો?
હું એમને 3 મહિને જોઉં છું અહીંયા.
3 મહિના?
3 મહિના.
તમે તો અઠવાડિયાથી કહો છો.
બીજા ભાઈ હે, બીજા હે.
હું બાજુમાં એસ્ટેટમાં જ જોબ કરું છું. બાજુમાં જોબ કરી આખો સ્ટાફ છે અમારો, તો એમને મેં જોયા તો મેં તમારો કોન્ટેક્ટ નંબર ઓનલાઈન લીધો. મેં કીધું આપણે આ સેવાનું કામ કરીએ. એ પ્રમાણે મેં તમારો કોન્ટેક્ટ કરીને કોઈ અમને આશ્રમમાં કે મેં કીધું જવું છે તમારે? તો કે મારે જવું છે. તમારા મમ્મી પપ્પા? તો કે મારા મમ્મી પપ્પા નથી. મેં કહું ભાઈ ભાભી કાકા કુટુંબ? તો કે કોઈ જ નથી.
તો આશ્રમમાં જવું હશે તો તમને ગાડી આવશે લેવા, પણ તમારે અહીંયાથી આશ્રમમાંથી ભાઈ તમારે ત્યાં નહીં ધોઈ ભક્તિનું નામ લેવાનું, ભગવાનનું નામ લેવાનું, જમીને આરામ કરવાનું.
ત્યાં બે ટાઈમ ખાવા પીવાનું, શાંતિથી રહેવાનું. આમ તો તમે વ્યવસ્થિત લાગો છો, કોઈ તમારે એવું છે નહીં, બરાબર?
હા.
ચલો અમારી જોડે. સામાન બધો છે તમારો? મેં
મારા
સામાન એમનો આ ઓઢવાનું છે,
કપડાં.
બધું રહેવા દો, આપણે કંઈ જરૂર નથી. તમે ખાલી આવો, ત્યાં બધો નવો સામાન આપી દઈશું,
કપડાં બપડા બધું તમને નવું નવડાય ધોવડાય નાખશે.
હે ને? દોસ્તો, આપ જે રીતના અત્યારે જોઈ રહ્યા છો તે રીતના સોનેરિયા બ્લોક પાસે એક ભાઈ છે જે ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર છે. મતલબ એમના મિત્રએ કોઈ મારામારી કરી એવું કંઈક કહે છે. માથામાં ઘણી બધી ઈજા પણ છે અને છેલ્લા 3 મહિનાથી આવી હાલતમાં છે. આ જેટલા પણ લોકો અહીંયા દેખાય છે એ લોકો એમની સતત સેવા કરે છે અને જ્યાં સુધી અમે ના આવ્યા ત્યાં લગી એ લોકો સેવા કરે છે. કાલે પણ ઘણા ફોન આવ્યા, પરંતુ કાલે એક બેનને લઈને આવ્યા હતા જે કારંજ પોલીસ સ્ટેશનથી લઈને આવ્યા હતા, એમનું એક્સપાયર થઈ ગયા હતા. કાલે એમની પ્રોસિજરની અંદર હતા. ક્યાંય ને ક્યાં વિડીયોના મારફતે એમના પરિવાર સુધી આ વિડીયો પહોંચાડી દેજો, જેથી કરીને અમે સરળતાથી એમના પરિવાર સુધી પહોંચી શકીએ. ભાઈ ખૂબ જ સરસ મજાના છે અને ખૂબ જ સારી વાત કરે છે. શાંતિથી એમની સાથે વાતચીત કરી, ખૂબ જ અમને આનંદ થયો. બસ નાની તકલીફ છે, એમને નાના સપોર્ટની જરૂર છે, તો સપોર્ટ કરવાની કોશિશ કરી રહ્યા છીએ આપ સૌના આશીર્વાદથી. તો કન્ટિન્યુ જજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. કેવું લાગે મેલાભાઈ?
સારું લાગે.
સારું લાગે ને? નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા?
હમ.
આ માથે આટલું બધું વાગ્યું છે તો એની દવા સાંજે કરાવી દઈશું આપણે, ને?
સારું.
તો તમારા વિશે થોડું ઘણું કહો તો ખરી, મને તો ખ્યાલ આવે.
સાહેબ, મારું શું કે આમ કોઈ હે નહીં, હું એકલો પડી ગયેલો.
એકલા પડી રહ્યા હતા એ તો તમે મને કીધું, પણ તમારા વિશે થોડી ઘણી માહિતી તો મને આપો તો મને ખ્યાલ આવે.
સાહેબ,
આમ તમારું વતન કયું છે, ગામ કયું છે?
ગામ મારો અહીં આશરે જોડે હળદરી ગામ આવે ને.
પડદરી છે.
હા, હું ત્યાંનો.
ત્યાં કોણ રહે છે ગામડે?
ગામડે મારું કોઈ નહીં, ખાલી ખાલી ઘર એકલું પડ્યું.
ઘર એકલું પડ્યું છે?
હમ.
અચ્છા, ત્યાં કોઈ રહેતું જ નહીં? તમારા મમ્મી પપ્પા?
મારા મમ્મી પપ્પા કોઈ નહીં.
અચ્છા, ખેતીવાડીનું કામ કરતા હતા ગામડે? તમારે ખેતીવાડી છે?
મારું નહીં, છૂટક કામે જીવે.
હે, મજૂરી કામ કરતા હતા?
મજૂરી કામ.
કેટલા ટાઈમથી મજૂરી કામ કરતા હતા? પહેલાથી જ?
પહેલેથી.
તો અમદાવાદ બાજુ કઈ રીતના આવી ગયા તમે?
આ રીતે આવી ગયો, ઝઘડોમાં થાય તો
ઝઘડો થતો?
એ રીતે ફરી નશા આવે.
3-4 મહિનાથી તમે આવી ગયા છો એવું કહેતા હતા.
હા, એટલું વાગે એટલું થયેલું, પણ મન વાગેલું હે ને અમુક ટાઈમ તે ઘડી અમુક વાર એ થઈ જાય, ભૂલી જવાય.
ભૂલી જવાય છે.
અહીંયા બધું વાગેલું હે ને અમુક ટાઈમ મને દુખે વધારે.
અચ્છા, તને દવા ના કરાવી તમે?
દવા એકવાર કરાવ અહીંયા.
કઈ જગ્યા કરાવી હતી?
અને એ ભાઈ કે તમારે કે મોટા દવાખાનામાં જવું પડશે, મારે કેમ પૈસા એટલા બધા નથી નહીં.
અચ્છા, મોટા દવાખાને જવાનું કીધું. તો આપણે ઈલાજ કરાવી દઈશું તમારો, હે ને?
હા.
અહીંયા પાછળ મોટું દવાખાનું છે ત્યાં.
હા.
અહીંયા રહેવાનું શાંતિથી,
હા, શાંતિ રહે.
બે ટાઈમ ખાવા પીવા રહેવાનું બધું સારી વ્યવસ્થા છે અહીંયા, ને ક્યાંય જવાનું નહીં, હે ને?
હા. કંઈ નહીં. હા.
રહેશો ને અહીંયા?
હા.
નાનું મોટું કામે તમને મળી જશે અહીંયા.
હા.
સવારે કામ કરો નાનું મોટું અને સાંજે અહીંયા આવીને શાંતિ સૂઈ જવાનું. બપોરે જમવાનું છે, જમવાના ટાઈમે અહીંયા ટિફિનની વ્યવસ્થા છે.
હા, ઠીક.
શાંતિથી જમીને એને તમારે,
હા. સારું.
હે ને?
હા.
ત્યાં અત્યારે જમવાનું બાકી છે ને આપણે?
હું કંઈ ખાધું હતું મેં.
ખાધું તું?
હમ.
અત્યારે જમી લો થોડું ઘણું, સાંજે જમશો, હે ને?
ના, તને સારું. હા.
4-5 જોડી કપડાં તમને આપી દેશે ને વ્યવસ્થિત તમને એક બેડ આપી દેશે.
હા.
એટલે શાંતિથી ભગવાનનું નામ લેવાનું અને સારું તમારો ઈલાજ પણ કરાવી દઈશું, હે ને?
હા, ઠીક. હા.
દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના મેલાભાઈ ખૂબ જ સારી રીતે કામ કરતા હતા અને અચાનક એમની સાથે કોઈ બનાવ બનતા તેઓ અમદાવાદ ખાતે આવી ગયા છે. છેલ્લા 3 મહિનાથી કહે છે ત્યાંના લોકો, સ્થાનિક લોકો, કે 3 મહિનાથી આવી કન્ડિશનની અંદર છે. દોસ્તો, કહેવાનો મતલબ એટલો જ છે કે માણસ કોઈ નાની એવી પરિસ્થિતિ કે કોઈ પણ નાની એવી બાબતના કારણે આવી પરિસ્થિતિમાં આવી જતો હોય છે. માત્ર સપોર્ટ કરવાની જરૂર છે. નાનો સેવાનો મતલબ ભગવાને આપણને નિમિત્ત બનાવ્યા છે, તો માત્ર નિમિત્ત બન્યા છીએ અમે લોકો. એમને મારા સેન્ટરમાં જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને મહારાષ્ટ્ર સામાજિક વિકાસ સેવા સંસ્થા દ્વારા સુંદર મજાનું આ સેન્ટરમાં અમારું ચાલુ રહ્યું છે. બે ટાઈમ ખાવા પીવા રહેવા સાથે સુંદર મજાની વ્યવસ્થા છે અહીંયા. આપ સૌના સાથ સપોર્ટથી, આપ સૌના આશીર્વાદથી. તો બસ આ વિડીયોને વધારે લોકો સુધી પહોંચાડો, કારણ કે ક્યાંય ને ક્યાંય એમનો પરિવાર વિડીયો જોઈ રહ્યા હોય, એ પરિવાર વિશે એમ કહે છે નથી મારું કોઈ પણ, ક્યાંક ને ક્યાંક આ વિડીયોના મારફતે કોઈ પરિવારવાળું મળી જાય તો વધારે એમના પરિવાર સુધીની જરૂર પડે છે માણસને. આપણે તો માત્ર નિમિત્ત છીએ. તો વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો, જેથી કરીને એમનો પરિવાર મળી જાય. કન્ટિન્યુ જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. અમે યુટ્યુબ ચેનલ છે સર્વસમર્થ ફાઉન્ડેશન, તેને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.